નમસ્કાર મિત્રો, તો આજના વિડીયોની અંદર આપણે મોરવેલ વિશેની વાત કરીશું. મોરવેલ જે છે એ સરસ મજાના સફેદ કલરના સુગંધવાળા ફૂલ મોરવેલ પર આવતા હોય છે. સફેદ કલરના સરસ મજાના ફૂલ આવે છે અને ઘણા બધા ફૂલ આવે છે એકસાથે. અને મિત્રો, આ જે વેલ છે એ વેલ તમે કુંડામાં પણ ઉગાડી શકો છો અને જમીનમાં પણ ઉગાડી શકો છો. તો મિત્રો, આ જે વેલ છે એને સંક્રાંતિ વેલ અને રંજાઈ વેલ એમ બે નામથી પણ બીજા ઓળખવામાં આવે છે, બીજા બે નામથી ઓળખવામાં આવે છે. મિત્રો, સરસ મજાની વેલ છે, સરસ મજાના ફ્લાવર આવે છે. આપ જોઈ શકો છો એમ સંક્રાંતિ વેલ જે છે, મોર વેલ જે છે એ સરસ મજાના ફૂલ આપે છે. તો મિત્રો, આ જે વેલ છે એને મોર વેલ કેમ કહેવામાં આવે છે એના વિશેની પણ આપણે માહિતી લઈશું. તો મિત્રો, આપ જોઈ શકો છો એમ મોર જ્યારે કળા કરે છે, પીકોક જેને કહેવામાં આવે છે, ત્યારે એના જે પીછા છે એ કંઈક આવા દેખાવમાં હોય છે. માટે મિત્રો એને મોરવેલ કહેવામાં આવે છે. મોરવેલના ફ્લાવર્સની આપણે જો વાત કરીએ તો જ્યારે કોઈ પણ સિઝનની શરૂઆત હોય ત્યારે આ વેલ પર ફ્લાવર આવતા હોય છે. જેમ કે ચોમાસાની શરૂઆત હોય, શિયાળાની શરૂઆત હોય, ઉનાળાની શરૂઆત હોય, એવા સમયે આ જે વેલ છે એન પર ફ્લાવર આવતા હોય છે, સરસ મજાના ફ્લાવર આવતા હોય છે. અને જો એના પાનની જો વાત કરીએ તો જુઈ જેવા પાન આવતા હોય છે, પરંતુ મિત્રો એના જે પાન છે એ જુઈના જે પત્તા હોય છે એની સરખામણીમાં થોડા કડક હોય છે, પણ સરસ હોય છે. જ્યારે જે છોડ છે એની પર ફ્લાવર ના હોય ત્યારે પણ સરસ મજાના જે છે એના પત્તા દેખાતા હોય છે. અને મિત્રો, ઘણા બધા ફૂલ એકસાથે આવતા હોય છે, ફ્રેગનેન્સ આવે છે, સુગંધ સરસ મજાની આવે છે. માટે મિત્રો સરસ મજાની વેલ છે. તમે તમારા ઘરે એને કુંડામાં પણ ઉગાડી શકો છો, ગ્રો બેગની અંદર પણ ઉગાડી શકો છો. આપ જોઈ શકો છો એમ અમે આ જે વિડીયો બનાવ્યો છે એ ફક્ત ને ફક્ત આઠ બાય દસની એક બેગ છે, નર્સરી બેગ છે, એની અંદર આ પ્લાન્ટ્સને ઉગાડેલો છે. આપ જોઈ શકો છો એમ વધારે મોટી નથી, એક ઇંચ છે, આઠ બાય દસની બેગ છે અને એની અંદર પણ સરસ રીતે આ પ્લાન્ટ્સ ગ્રો થઈ ગયેલો છે. આ વેલને આપણે કટિંગથી સારી રીતે ઉગાડી શકીએ છીએ, સરસ રીતે ઉગી જશે મિત્રો. અને જ્યારે તમારે વેલ ચડાવવી હોય ત્યારે આવી રીતે રિંગ બનાવી અને ત્રણ બાજુ ત્રણ જે લાકડીઓ હોય છે, પટ્ટીઓ હોય છે, એને બાંધી દેવાની અને ત્યારબાદ એની પર વેલ ચડાવી દેવાની હોય છે. સરસ મજાની વેલ છે. આપ આપના ઘરે આ વેલને ઉગાડી શકો છો અને ઘણા બધા ફૂલ એકસાથે આવતા હોય છે મિત્રો. તો આપ આપના ઘરે આ વેલને ઉગાડજો.